નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ગાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં અને લાવ્યો છું તમારી માટે gala assignment 2024નું સંપૂર્ણ સોલ્યુશન. જી હા વિદ્યાર્થી મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક લોન્ચ થઈ ગઈ છે અને તમારી માટે માત્ર આપણી ચેનલ Ocean Coaching Classes પરથી તમને મળવા જઈ રહ્યું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન, જેમાં આજે આપણે ભણીશું ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે ખાસ ઉપયોગી એવા ગાલા અસાઇનમેન્ટમાંથી આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં આજે આપણે પ્રશ્નપત્ર નંબર 3 નો સેક્શન સી જે છે ભણવાના છીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્નપત્ર નંબર 3 ના સેક્શન બી સુધી અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો કરીએ શરૂઆત સેક્શન સી ની. પણ એની પહેલા ખાસ વાત, મારે તમને ગાલા અસાઇનમેન્ટની થોડી ઘણી માહિતી આપવી છે કે ગાલા અસાઇનમેન્ટ હવે તમે ઘરે બેઠા મેળવી શકો છો. જી હા વિદ્યાર્થી મિત્રો, આ બુકની ઓફલાઈન પ્રાઇસ 300 રૂપિયા છે, પણ જો તમે ઘરે બેઠા ઓનલાઈન ઓર્ડર કરશો તો માત્ર 290 રૂપિયામાં તમારા સુધી પહોંચી જશે. બીજી એક ખાસ વાત, ગાલા અસાઇનમેન્ટ બુકમાંથી તમને આ વખતે મળવાનું છે free online material. Free online material કઈ રીતે યુઝ કરવું, ચાલો શીખવાડું. જેવું ગાલા અસાઇનમેન્ટ ઓપન કરશો ને એટલે આ પ્રકારનું સરફેસ દેખાશે તમને, બરોબર? તો અહીંયા જો એક બારકોડ દેખાય છે, આ બારકોડને સ્કેન કરવા, બારકોડ સ્કેન કરો એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થશે. કઈ એપ્લિકેશન? સ્માર્ટ ડીજી બુક. જેવી આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે થોડી ઘણી સામાન્ય વિગતો એમાં ભરવાની થશે. થોડી ઘણી સામાન્ય વિગતો ફિલઅપ કરી નાખો એટલે છેલ્લે એક વસ્તુ માંગશે, રેન્ડમ એક્સેસ કોડ. જો અહીંયા છે, તમારા ગાલા અસાઇનમેન્ટમાં જે એક્સેસ કોડ આપેલો હોય ને એ એમાં એન્ટર કરી નાખવાનો, બસ વાત પૂરી. તમારા મોબાઈલમાં ગાલા અસાઇનમેન્ટ બુકનું ફ્રી ઓનલાઈન મટીરિયલ કામ કરતું થઈ ગયું છે. હજી એક ખાસ વાત છે, હજી એક, હા, બોર્ડના વિદ્યાર્થીઓ માટે, ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે ખાસ ગાલાએ લોન્ચ કર્યું છે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો. જી હા વિદ્યાર્થી મિત્રો, ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો લોન્ચ થઈ ચૂક્યા છે. અલગ અલગ વિષય વાઇઝ લોન્ચ થયા છે, એટલે તમારે જે વિષયમાં વધારે મહેનત કરવી હોય તે વિષયના તમે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો ખરીદી શકો છો. એમાં પણ ઓનલાઈન ઓફર છે. શું કે જો તમે 300 રૂપિયાથી વધારાની ખરીદી કરો છો તો 15% ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે, જેમાં તમારે NAV 15 promo code દાખલ કરવાનો રહેશે. અને જો તમે 500 રૂપિયાથી વધારાની ખરીદી કરો છો તો 20% ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે, જેમાં તમારે NAV 20 promo code દાખલ કરવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12ની આ અપેક્ષિત ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો અને ગાલા અસાઇનમેન્ટ બંને વસ્તુ મેળવવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, અથવા આપણો મોબાઈલ નંબર પણ છે જેના ઉપર તમે કોન્ટેક્ટ કરીને એની ટાઈમ ઓર્ડર કરી શકો છો. તો ચાલો કરીએ શરૂઆત આપણા સેક્શન સી. શું કહે છે કે ભાઈ, read the following passages and answer the question. ફકરા વાંચો અને ફકરાના આધારે સવાલના જવાબ આપો. 5 માર્ક્સમાં પૂછાય છે. 3 અને 2 એ રીતે ભાગ પડેલા હોય છે. બે પેરેગ્રાફ પૂછાય છે. પહેલું કામ શું? પેરેગ્રાફનું વાંચન. પેરેગ્રાફ વાંચ્યા પછી આગળ વધવાનું. શું કહે છે કે ફ્રોમ my mother's book, I have loved family, friends, nature, animals, music and many other things. It will be hard to say goodbye to those I love and to the beauty in the world. I read these words for the first time when I was surrounded by packing boxes in my mother's apartment. A month after her death, I tried to picture her face. I read the words, but the memories of the last 2 months as she lay dying were too painful. I closed her book. On a rainy Sunday afternoon, one year from the day my mother was admitted to the hospital, I suddenly knew that the time had come to remember and honor her life and her death. For a month, I kept on reading the notebook I had kept during the hospital and my mother's book. When I finished reading, I realized that my mother was no longer lost me. In some new and different way, I had regained her. તો એના આધારે આપણને ત્રણ સવાલ આપ્યા છે, 35, 36 અને 37. એમાં 35 નંબરનો સવાલ કહે છે કે "What has writer's mother love?" કે રાઇટરના મમ્મી એટલે કે લેખકના મમ્મીને શું ગમતું હતું? તો શું ગમતું હતું? પેરેગ્રાફમાં આપણો જવાબ જો અહીંયા છે કે "I have loved family, friends, nature, animals, music and many other things." તો ભાઈ, અહીંયા જે આઈ આપેલું છે, આઈની જગ્યાએ શું લખશું આપણે? Writers mother. Ready? અને હેવ નું જે છે આપણે હેઝ જે છે કરવું પડશે ને, કારણ કે વર્તમાન કાળ જે છે એ પ્રમાણે ફેરફાર કરવાનો છે. લખીશું, "The writer's mother had loved family, friends, nature, animals, music and many other things." Okay, આગળ વધીએ. 36મું કહે છે, "What was painful for the writer?" Writer માટે, લેખક માટે પેઇનફુલ શું હતું? દર્દનાક શું હતું? શું હતું? તો જો ધ્યાન, છેલ્લા 2 મહિના, બરોબર? એની મમ્મી જે છે છેલ્લા 2 મહિના સુધી જે એની જીવન અને મરણ સાથે જે લડી રહ્યા હતા ને, એ છેલ્લા 2 મહિના લેખક માટે બહુ જ દર્દનાક હતા. તો લખીશું અહીંયા કે the writer found it painful to remember the last 2 months of her mother's life when she was dying. જ્યારે તેઓ મરી રહ્યા હતા ને, એની મૃત્યુ જેમ જેમ નજીક આવતી હતી, એ સમયગાળો લેખક માટે બહુ જ દર્દનાક. 37મું કહે છે, "What did the writer realize when she finished the reading of her mother's book?" કે જ્યારે લેખકે, શું કહે છે, રાઇટર રિયલાઇઝ, લેખકને શું રિયલાઇઝ થયું કે જ્યારે એણે જે છે પોતાની મમ્મીની બુક વાંચવાની પૂરી કરી, ફિનિશ કરી નાખી, ત્યારે શું રિયલાઇઝ થયું? તો શું રિયલાઇઝ થયું હતું કે ભાઈ, એની મમ્મી ક્યાંય ગઈ નથી, બરોબર? એની મમ્મી ક્યાંય ગઈ નથી. એની મમ્મી જે છે એના નવા વેમાં, એક નવી પરિસ્થિતિમાં જે છે એની સામે જ ઊભી છે. લખીશું આપણે અહીંયા, "When the writer finished reading her mother's book, she realized that her mother was no longer lost to her." Any mummy જે છે એનાથી દૂર નથી, બરોબર? એ પુસ્તક સ્વરૂપે, એ પુસ્તકમાં જે ફિલિંગ એની છુપાયેલી છે, એના આધારે જે છે એની મમ્મી એના નજીક જ છે. ઓકે, તો આ રીતે જે છે આપણો પહેલો ફકરો ક્લિયર કરી નાખ્યો. આગળ બીજા પેરેગ્રાફ ઉપર ધ્યાન. શું કહે છે paragraph? In less than 2 hours, We reached the summit camp and Dorje looked banked, asked if I was tired. I replied no. To his surprise and delight, he told me that the earlier summit party had taken 4 hours to reach the summit camp and added that if we could keep our present pace, we would be on the summit by 1 p.m. Lathu was following us and caught up with us when we rested above the south summit. તો 38 નંબરનો સવાલ કહે છે, Write the names of the writer's companion, કે લેખકના જે કમ્પેનિયન્સ એટલે કે જે સાથીદારો હતા એમના નામ લખવાના કહ્યા છે. તો એના બે સાથીદારો હતા, જો, એનજી દોરજે અને લથુ. તો લખીશું જવાબ, Writer's companions were N.G. Dorje and Lathu. ત્યારબાદ આગળ 39મો સવાલ, Where did the crew take rest? કે આ ક્રૂ એટલે કે આખા ટોળાએ કઈ જગ્યાએ આરામ કર્યો? કઈ જગ્યાએ જે છે આરામ કર્યો? તો કઈ જગ્યાએ? We rested above the south summit. તો સાઉથ સમિટમાં જે છે એમણે આરામ કરેલો છે. લખીશું, The crew took rest below the south summit. Okay, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે પેરેગ્રાફ વાળા સવાલ જવાબ અહીંયા સોલ્વ કરી નાખ્યા. આગળનો પ્રશ્ન પણ, આગળનો પ્રશ્ન ભણતા પહેલા એક ખાસ વાત અને એક બહુ મોટું કમિટમેન્ટ કરવા જઈ રહ્યો છું. એક લોન્ચિંગ. શું? ગુજરાતની સૌથી મોટી એક આઈએમપી બેચ. જી હા વિદ્યાર્થી મિત્રો, આપણી સંસ્થા Ocean Coaching Classes શરૂ કરી છે આઈએમપી બેચ અને એક વચન સાથે, એક ઉદ્દેશ સાથે. શું? કે ગુજરાતનો હવે કોઈ વિદ્યાર્થી ફેલ નહીં થાય. જી હા, ગુજરાતનો હવે કોઈ વિદ્યાર્થી 12મા ધોરણની અંગ્રેજીના વિષયમાં ફેલ નહીં થાય એવા ટાર્ગેટ સાથે વિદ્યાર્થી મિત્રો, તમારા માટે આઈએમપી બેચ શરૂ કરેલી છે. જે બેચની અંદર તમને મળશે શું? Live plus recorded lecture, live lecture. તમારે જે તકલીફ હોય, જે કાંઈ પણ સમસ્યા હોય, જે વિષય ન આવડતો હોય, જે વાક્ય રચનામાં ભૂલ પડતી હોય, જે સવાલનો જવાબ ન મળતો હોય, જે ટ્રુ ફોલ્સમાં કન્ફ્યુઝન હોય, સીધું તમે અમને લાઈવ પૂછી શકો છો. એના અમે તમને લાઈવ રીઝન સાથે આન્સર આપીશું. અને કોઈ કારણોસર જે છે લાઈવ લેક્ચર મિસ થઈ જાય છે, લગ્નગાળાની સિઝન છે, બરોબર, કોઈ કારણોસર તમે લાઈવ લેક્ચર મિસ કરી જાઓ છો તો એ રેકોર્ડેડ લેક્ચર પણ તમારા માટે અવેલેબલ હશે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ કે કયા સવાલનો જવાબ કઈ રીતે ને કેવી કરતા આવ્યો. પછી પીડીએફમાં તમને આપવામાં આવશે, ડે ટુ ડે સુપર ક્વોલિટીની એનિમેશનથી ભરપૂર પીપીટી લેવામાં આવશે. એમસીક્યુ ટેસ્ટ લેવાશે હેતુલક્ષી તૈયારી માટે. એનિમેટેડ વિડીયો દ્વારા રિવિઝન કરવામાં આવશે. ડાઉટ સોલ્વિંગ ક્લાસ, તમારા જે કાંઈ પણ ડાઉટ્સ રહી ગયા હોય હાલ સુધીમાં એ બધા ડાઉટ સોલ્વ કરવા આવશે with backup plan. WhatsApp support 24/7 તો ખરો જ અને આગળના વર્ષોના પેપરનું સોલ્યુશન પણ વિદ્યાર્થી મિત્રો તમને જે છે આપવાનું છે. અને આટલા બધા ફાયદા સાથે તમારા માટે વિદ્યાર્થી મિત્રો એક વાંચવાનું એક કલરફુલ મટીરિયલ તૈયાર કર્યું છે વાંચવા માટેનું, સ્પેશિયલી વાંચવા માટે, કે જે તમે વાંચીને જે છે સારામાં સારા માર્ક્સ કવર કરી શકો. આઈએમપી આઈએમપી પ્રશ્નો વીણી વીણીને એક વાંચવાનું મટીરિયલ તૈયાર કરેલું છે. એ મટીરિયલ તદ્દન ફ્રી. તો આજે જ જોડાઓ બેચમાં. બેચમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે.
ચલો, આગળ વધીએ. અને હા, કોઈ પણ તમને સવાલ હોય, આ બે વસ્તુ છે કે તમને કોઈ પણ સવાલ હોય, કોર્સ લગતી કોઈ પણ માહિતી હોય, આપણો મોબાઈલ નંબર આપ્યો છે, એના ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જશો તો તમને ડે ટુ ડે અપડેટ જે છે એ મળતી રહેશે. આગળ વધીએ. આગળ કહે છે, "Read the following passage and write its summary." એટલે કે નીચેનો પેરેગ્રાફ વાંચો અને એનું સમરાઇઝેશન એટલે કે સંક્ષેપીકરણ જે છે કરવાનું છે, એક ટાઇટલ પણ આપવાનું છે, બરોબર? તો સરસ મજાનું આપણને જે છે એક પેરેગ્રાફ આપ્યો છે, જેની આપણે સમરી કરીશું કંઈક આ રીતે. હેડિંગ છે, "The disciple's argument and the guru's lesson", એટલે કે શિષ્યનું આર્ગ્યુમેન્ટ અને એના ગુરુનું જે છે એનો પાઠ છે કંઈક આવું. A guru had two disciples who constantly argued with each other. They accompanied him on his travel, often debating pointless issue, while the guru remained silent. One day, during a journey to the capital, a heavy rain forced them to the stop at the rest house. After the rain subsided, they continued their journey and reached the city after midnight. The capital was protected by a high circular wall, and the gates were locked at midnight by sentries stationed on the top of the wall. Okay, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું જે છે આપણે સંક્ષેપીકરણ પણ કરી નાખ્યું અને એનું સરસ મજાનું હેડિંગ પણ આપણે આપી દીધું. આગળ વધીએ. શું કહે છે કે "Read the newspaper clippings", એટલે કે સમાચાર પત્રની જે ક્લિપિંગ છે એને વાંચવાની છે અને એના આધારે સવાલના જવાબ આપવાના છે. 5 માર્ક્સના સવાલ પૂછાય છે. BMI could be explained by genes. Study finds. A team of researchers analyzed data of more than 13 lakh people recorded between 1986 and 2018. બરોબર, ન્યૂ દિલ્હીની ઘટના છે, એની જે છે ન્યૂઝ છે. ન્યૂઝના આધારે, જેના આધારે, આખી ન્યૂઝના આધારે આપણને પાંચ સવાલ પૂછેલા હોય, જેના આપણે વિગતે જવાબ આપવાના હોય છે. ઓકે, આખી આખી ન્યૂઝ જે છે એકવાર જોઈ લેવાની અને એના આધારે સવાલના જવાબ આપવાના. સવાલ નંબર 41 છે કે What have research found? Researchers એટલે કે સંશોધન કરનાર, સંશોધન કરનારને શું જાણવા મળ્યું? તો શું જાણવા મળ્યું? The researchers found a correlation between the average of the fathers and mothers BMI with that of their child and estimated that BMI was 39% heritable. Okay, 42મું છે, How much data was analyzed for the research? કે રિસર્ચ કરવા માટે કેટલો ડેટા, કેટલી માહિતી જે છે રિસર્ચ કરવામાં આવેલી, કેટલો ડેટા એકત્ર કરવામાં આવેલો? તો કેટલો? તો જવાબ છે, The research team analyzed the data from more than 13 lakh people. લગભગ 13 લાખ લોકોનો ડેટા એકત્ર કર્યો હતો. 1.3 મિલિયન, Recorded between 1986 and 2018 during screening for compulsory military service in Israel. Okay, ચલો આગળ વધીએ. આગળના સવાલ છે 43 નંબરનો કે how does the ratio of obesity differ between parents with the healthy BMI and those with obesity? તો જવાબ આવશે આનો કે the study found that among trios between both parents had a healthy BMI had prevalence of overweight or obesity in their offspring was 15.4%. 44મો છે, how is a son's BMI influenced by that of his father? તો જવાબ આવશે, the researchers found a correlation of 0.273 between the BMI of fathers and sons. This means that a son's BMI could be influenced by up to 27% by his father's BMI. આગળ છે 45મું, what correlation is established after research between BMIs of mothers and daughters compared with those of mothers and sons? Okay, તો જવાબ આવશે આનો કે the research found a strong correlation between BMIs of mothers and daughters compared to those of mothers and sons. Okay, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો જે છે આપણે ન્યૂઝપેપર ક્લિપિંગના આધારે પાંચે પાંચ સવાલના જવાબ આપી દીધા છે. આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ વાત, એક ખાસ નોંધ, એક મહત્વની વાત તમારા માટે ખાસ વાત છે, કારણ કે તમારી જે દ્વિતીય પરીક્ષા અને બોર્ડ પરીક્ષા, આ બંને પરીક્ષાને ધ્યાનમાં રાખીને તમારા માટે આ વાત લઈને આવ્યો છું. શું મેં આ વસ્તુ નોંધી છે કે જેવી પરીક્ષા નજીક આવે એટલે બાળકો જે છે અલગ અલગ જગ્યાએથી બધું સાહિત્ય ભેગા કરતા હોય, ખાસ કરીને અંગ્રેજી વિષય. કારણ કે 12મા ધોરણમાં અંગ્રેજી વિષય એટલે કેવો ખબર છે, આમ જમવા બેઠા હોય તો કેમ સલાડ પડ્યું હોય એના જેવું, ધ્યાન કોઈ દે નહીં. છેલ્લે એક્ઝામ સમયે જ્યારે ખબર પડે કે હા ભાઈ આમાં તો સરખા ગુણ ઉમેરાવાના છે, ત્યારે ધ્યાન દે, બરોબર. બાકીના સમયમાં જે બીજા સબ્જેક્ટ હોય, જે થોડાક અઘરા હોય, બરોબર, એમાં થોડુંક ભારણ વધારે આપતા હોય તો એ ભાઈ એમાં ધ્યાન દેતા હોય. ઇંગ્લિશ તો ભાઈ છે જ, પણ એક્ઝામ વખતે તો યાદ આવે ને, બસ ઈ ત્યારે તકલીફ થાય, ત્યારે બધી જગ્યાએથી ગોતતા રહી જાય, નિયરેસ્ટ મિનિંગની લિસ્ટ બનાવતા હોય, ઈમેલ ફોન કરીને મંગાવતા હોય કોઈ પાસેથી, રિપોર્ટ રાઇટિંગ આવડતો ન હોય, એપ્લિકેશન ભાઈ એનો તો ચોપડો જ નથી બનાવ્યો, એ ક્યાં ગયું, બરોબર. તો ભાઈ વિદ્યાર્થી મિત્રો જ્યારે છેલ્લે છેલ્લે આવું ગોતવું ન પડે તો એના માટે વિદ્યાર્થી મિત્રો તમારા માટે મોસ્ટ આઈએમપી એવું, કેવું મોસ્ટ આઈએમપી એવું, વારંવાર જે છે બોર્ડમાં પૂછાઈ ગયેલું હોય એવું, બરોબર, આ વખતે બોર્ડમાં પૂછાઈ શકે એવા પ્રશ્નો જે છે વીણી વીણીને એક સરસ મજાની પીડીએફ તૈયાર કરેલી છે. એક વાંચવા માટેનું રંગીન મટીરિયલ કે જેને માત્ર વાંચનથી, જેનું ખાલી વાંચન કરવાથી જે છે તમારા માર્ક્સમાં આપોઆપ વધારો થઈ શકે છે.
અને સર, કેટલા સવાલ? અરે, સેક્શન એના પહેલા સવાલથી માંડીને સેક્શન ઈ ના છેલ્લા સવાલ સુધી બધી જ વસ્તુ એમાં નાખી દીધી છે. બધી જ વસ્તુ, જે વાંચવું હોય તમને એમાંથી મળી જશે. જે વાંચવું હોય એ એમાંથી અવેલેબલ થઈ જશે, બરોબર? તો આ સરસ મજાનું વાંચવા માટેનું કલરફુલ મટીરિયલ, એટલે કે વાંચતી વખતે જે છે ને આમ કંટાળો ન આવે એવી સરસ મજાની પ્રેઝન્ટેશન સ્ટાઇલ સાથે જે છે આ મટીરિયલ તમારા માટે તૈયાર છે, જેની પીડીએફ તમે અમારી પાસેથી ખરીદી શકો છો માત્ર ને માત્ર 99 રૂપિયા, બરોબર? અને તમને એમ થાય કે સર, ખાલી કોમર્સના વિદ્યાર્થીઓ માટે નહીં, કોમર્સના વિદ્યાર્થીઓ માટે, આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે, સાયન્સના વિદ્યાર્થીઓ માટે પણ આ પીડીએફ તૈયાર છે, પીડીએફ અવેલેબલ છે. સાયન્સના વિદ્યાર્થીઓ માટે જે છે તમને ખબર હોવી જોઈએ કે ભાઈ, સાયન્સના વિદ્યાર્થીઓને અલગ અલગ આવે છે. 50% જે છે એમસીક્યુ ફોર્મેટ હોય છે અને બાકીના 50% લેખન કાર્ય હોય છે. તો એના માટે એ પ્રમાણે પીડીએફ તૈયાર કરી છે. અને સાયન્સના વિદ્યાર્થીઓ માટે તો વધારે મહત્વનું છે, કારણ કે બિચારા આખો દિવસ કેમેસ્ટ્રી, બાયોલોજી, કેમેસ્ટ્રી, બાયોલોજી, સમય વધ્યો હોય તો મેથ્સ, ઇંગ્લિશ છેલ્લે છેલ્લે ક્યારે? એક્ઝામ ટાઈમે જ હાથમાં લે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે આ જેકપોટ મોકો છે. માત્ર ને માત્ર 99 રૂપિયામાં તમે જે છે આ આઈએમપી પીડીએફ ખરીદી શકો છો અને સારામાં સારા માર્ક્સ કવર કરી શકો છો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, પીડીએફ મેળવવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને પણ તમે પીડીએફ મંગાવી શકો છો. અને હજી એક ખાસ વાત છે કે જો તમે આઈએમપી બેચમાં જોડાઈ ગયા છો તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. આઈએમપી બેચના વિદ્યાર્થીઓને મૂંઝાવાની કોઈ જરૂર નથી, કારણ કે આઈએમપી બેચના વિદ્યાર્થીઓને આ પીડીએફ અને આપણો વિડીયોનો એનિમેટેડ કોર્સ તદ્દન ફ્રી આપવાનો. વિદ્યાર્થી મિત્રો, બેચમાં જોડાઈ જાઓ. બેચમાં જોડાવાની લિંક નીચે આપેલી છે. પીડીએફ જોતી છે ખાલી, તો પીડીએફની લિંક પણ નીચે તમને વિદ્યાર્થી મિત્રો આપી દીધી છે. ઓકે, ચલો આગળ વધીએ. આગળ, Read the following stanzas and answer the questions, એટલે કે કવિતાઓ વાંચો અને એના આધારે સવાલના જવાબ આપો. 6 માર્ક્સનો પ્રશ્ન છે, બરોબર? ત્રણ ત્રણ માર્ક્સના બે સ્ટાન્ઝા પૂછાય છે. પહેલું કામ સ્ટાન્ઝા વાંચી લેવાના, પછી જે છે આગળ વધવાનું. The vapour rise in the morning skies. પહેલી જ પોયમ કાંચનજંગા હે ને? The vapor rise the morning skies clad in a purple glory, white in the love light glow. On the eternal snow upon the summit hoary, and the queen, in the Himalayas queen, calm and serene, returns the heavens greeting. તો સવાલ છે 46મો, Where is the snow? બરફ ક્યાં છે? ક્યાં છે? તો on the eternal snow upon the summits hoary. જવાબ લખીશું, The snow is on the highest peaks of the Himalayas. હિમાલયની સૌથી ઉપરના ટોચ ઉપર જે છે બરફ જોવા મળે છે. 47મો છે, Find out similar word from ancient from the stanza. સ્ટાન્ઝામાંથી એન્શન્ટ નામના શબ્દનો જે છે સમાનાર્થી શબ્દ શોધવાનો છે. તો જવાબ આવશે એટર્નલ. ઓકે, લખી નાખશું આપણે.
48મો સવાલ છે, What does the poet call Kanchenjunga? કે કવિ જે છે કાંચનજંઘાને શું કહે છે? શું કહે છે? હિમાલયની રાણી. લખીશું, The poet refers to Kanchenjunga as the Himalayas queen. હિમાલયની રાણીના નામે જે છે એને ઓળખવામાં આવે છે. ચલો, આગળ વધીએ. બીજો stanza. I was the fashioner of sword. Sharper Shaped નામની જે છે પોયમમાંથી આપણને આપેલું છે કે ભાઈ, હું એક સમયે જે છે ફેશનર ઓફ સ્વોર્ડ, તલવાર બનાવનાર હતો. In days that now are gone, એ દિવસો હવે જતા રહ્યા છે. હું જૂના દિવસોમાં તલવાર બનાવતો. Which on 100 battlefields glitter and glanced on shone. કેટલા યુદ્ધો લડ્યા છે, મારી ખ્યાતિ જે છે ઠેક ઠેકાણે પહોંચી ગઈ. But now that I am brimming with the silence of the Lord, પણ હવે હું ભગવાને આપેલી શાંતિમાં માનવા માંડ્યો છું. I have ceased to be a sword maker. તલવાર બનાવનાર એ મેં મૂકી દીધું કામ, મેં રિટાયરમેન્ટ લઈ લીધું છે. And have learned to be the sword, અને મેં તલવાર બનાવવાનું સ્વીકારી લીધું છે. સવાલ છે પહેલો, What was the poet in the past? કે કવિ જે છે ભૂતકાળમાં શું હતા? શું હતા? તલવાર બનાવનાર હતા, sword maker, fashioner of sword. લખીશું, In the past the poet was a fashioner of sword, a sword maker. બરોબર? જો આ ફેશનર ઓફ સ્વોર્ડ અને અ સ્વોર્ડ મેકર, તમે આ બેમાંથી કોઈ પણ એક વસ્તુ લખી શકો છો, બરોબર? બંને જવાબ સાચા છે હો. આ અ ફેશનર ઓફ સ્વોર્ડ અથવા અ સ્વોર્ડ મેકર. 50મું છે, Where were his sword used? કે ક્યાં એની તલવારોનો ઉપયોગ થયેલો હતો? ક્યાં થયેલો હતો? હજારો યુદ્ધોમાં, સેંકડો યુદ્ધોમાં. The poet's sword were used on 100 battlefields. હજારોની સંખ્યામાં જે યુદ્ધો થયા હતા, સેંકડો સંખ્યામાં યુદ્ધો થતા, એમાં જે છે તલવાર વપરાણી હતી. 51મો સવાલ છે, Find two similar words for the word shone. Shone નામના શબ્દનો સમાનાર્થી શબ્દ શોધવાના છે. તો ભાઈ, ગ્લેમન્ડ એન્ડ શોન, એમાંથી આપણે જવાબ મળશે. ટુ સિમિલર વર્ડ્સ શોન માટેના છે ગ્લિટર્ડ એન્ડ ગ્લેમન્ડ, બરોબર? ગ્લિટર્ડ એન્ડ ગ્લેમન્ડ જે છે, આ બે શબ્દો જે છે એ શબ્દ આપણા જવાબ છે કે જે શોન નામના શબ્દના સમાનાર્થી શબ્દ બને છે. ચાલો, આગળ વધતા પહેલા એક ખાસ વાત વિદ્યાર્થી મિત્રો, કે તમારા માટે હવે દરેક ગુજરાતી, દરેક ગુજરાતનો વિદ્યાર્થી અંગ્રેજી કડકડાટ બોલી શકે એના માટે વિદ્યાર્થી મિત્રો, આપણે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ પણ લોન્ચ કર્યો છે. જી હા વિદ્યાર્થી મિત્રો, જો તમને અંગ્રેજી બોલવામાં તકલીફ પડતી હોય, કોન્ફિડન્સ ન આવતો હોય, બીક લાગતી હોય કે હવે આ ખોટું બોલે જશે શું થશે, એ બધી બીકને દૂર કરવા માટે, એ બધા ચાન્સીસ જે છે લેવા માટે વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ સ્પોકન ઇંગ્લિશ બેચ શરૂ કરી છે. તમારા લેવલ પ્રમાણેના કોર્સેસ અવેલેબલ છે. બિગિનર, પ્રીમિયમ, એડવાન્સ લેવલના કોર્સેસ છે, જેની અંદર કોર્સના ફાયદા, સૌથી પહેલા એકદમ બેઝિકથી શરૂઆત કરશું. Hi, hello, how are you, I am fine, thank you, આવા આવા શબ્દો. લાઈવ લેક્ચર્સ મળશે, લાઈવ ભણાવવા આવશે, પ્લસ રેકોર્ડેડ પણ. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ, કે એક શબ્દ જ્યારે વપરાય ત્યારે કઈ રીતે ઉપયોગ થાય અને એ શબ્દ જ્યારે વાક્યમાં વપરાય ત્યારે કઈ રીતે ઉપયોગ થાય.
દરેક ટોપિકની પ્રેક્ટિસ કરવામાં આવશે, પીડીએફ મળશે સુપર ક્વોલિટીની, ટોપિક વાઇઝ પ્રેક્ટિસ શીટ આપવામાં આવશે, એમસીક્યુ ટેસ્ટ પણ લેવાશે, વોટ્સએપ સપોર્ટ 24/7 તો ખરો જ, પણ 8000 કરતા વધુ વાક્યોની એક પીડીએફ આપીશું કે જે તમે ડે ટુ ડે યુઝ કરીને, ઉપયોગ કરીને જે છે તમારી વોકેબ્યુલરી સુધારી શકો. હવે છેલ્લું એક કામ કરવાનું રહી ગયું છે, વોટ્સએપ ગ્રુપ. જી હા વિદ્યાર્થી મિત્રો, વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેના કારણે તમને જે અમે દરરોજ ડે ટુ ડે અપડેટ આપીએ છીએ, માહિતી આપીએ છીએ, તમને દરરોજ મળતી જાય. જો કેટલા બધા ગ્રુપ બનાવ્યા છે, ધોરણ 10 માટે અલગ છે, 11 સાયન્સ માટે છે, 11 આર્ટ્સ કોમર્સ માટે છે, 12 આર્ટ્સ કોમર્સના વિદ્યાર્થીઓ માટે છે, 12 સાયન્સ માટે પણ છે અને સ્પોકન ઇંગ્લિશના વિદ્યાર્થીઓ માટે પણ, બધા માટે અલગ અલગ ગ્રુપની વ્યવસ્થા કરેલી છે. બરોબર? લિંક તમે જે છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોઈ શકો છો, અહીંયા પણ તમને સ્ક્રીન ઉપર પણ દેખાય છે. તો વિદ્યાર્થી મિત્રો, એ લિંક ઉપર ક્લિક કરીને લાગુ પડતા બધા ગ્રુપમાં જોડાઈ જાઓ, જેનાથી તમને દરરોજની અપડેટ મળતી રહે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા પ્રશ્નપત્ર નંબર 3 નો સેક્શન સી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્નપત્ર નંબર 3 નો સેક્શન ડી લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.